એટલે કે ફોર્ચ્યુનર લવર માટે તો the best ગાડી છે આ. બટ 900 કિલોમીટર્સ પ્લસ આ ગાડી ચાલે છે. મતલબ કે ગાડી તમારી 120 130ની સ્પીડ ઉપર હશે તો હિંચકા નહીં ખાય. તો ઇન્ડિયામાં લોન્ચ થાય તો કેટલા જણા આ ગાડી લેશે, કોમેન્ટમાં બતાવી દેજો. સ્ટીચ જે લાલ કલરનું સ્ટીચ કરવામાં આવેલું છે ને, એના કારણે એનું જે લુક જે આવે. એકવાર નાની એવી રાઈડ મારીને ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ જોઈ લઈએ. લેધર પ્લસ વેન્ટિલેટેડ સીટ્સ આપવામાં આવેલી છે. જોવા જઈએ તો એની નીચે બધા સેટિંગ્સ આપવામાં આવેલા છે, રાઈટ? તો એ સેટિંગ્સમાં જુઓ તમે, ફ્રન્ટ ફોગિંગ માટે આપવામાં આવેલું છે. અગર તમે ફૂલ્લી ઠંડીવાળા એન્વાયરમેન્ટમાં જાઓ છો અને આગળ ફોગ જામી જાય છે તો આપવામાં આવેલું છે. રિયર માટે અહીંયા આપવામાં આવેલું છે. આ ઇકો, હીટ અને કુલિંગ માટે આપવાનું છે. આ ફેન, આ તમારે ફેન ઘટાડવા માટે, આ વધારવા માટે, રાઈટ? પછી આ જે સિસ્ટમ છે, ફ્રન્ટ, આ ઉપરની બાજુથી આવે છે હવા, આ સામેની બાજુથી હવા આવશે. અહીંયાથી ડિફરન્ટ મોડ તમે ચેન્જ કરી શકો છો આનાથી. હવે આ જે છે એ ગાડીના જે વેન્ટ છે બહારના એ બંધ થઈ જશે અને ગાડીની હવા અંદરની અંદર ફરતી રહેશે, એના માટે આપવામાં આવે છે. અને આ ડાયરેક્ટ બહારની હવા ઇન્ટેક કરવા માટે આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ એના મીટર્સની, તો આ જે મીટર આપવામાં આવેલું છે એ 13 ઇંચનું મીટર આપવામાં આવેલું છે. આ સિસ્ટમ છે એ 9 ઇંચની છે, બરાબર? હવે આમની અંદર જે તમે જોશો કે સિસ્ટમ જે આપવામાં આવેલી છે, જો મોડ જેમ જેમ હું ચેન્જ કરીશ ને એમ એમ એનો ઇન્ફોટેનમેન્ટ ચેન્જ થશે. એ ઇકો મોડ કરીશ તો આ એનિમેશન આવશે, સ્પોર્ટ્સ મોડ કરીશ તો આ એનિમેશન આવશે અને નોર્મલ મોડમાં આ એનિમેશન આવશે. એટલે આ એનિમેશન એટલું બહુ જ પ્યારું આપેલું છે ને આની અંદર. હવે બીજી વસ્તુ કે આની અંદર HUD જે આપવામાં આવી છે, તમને દેખાતું હશે, અત્યારે ક્લીન નથી વિઝિબલ થતી. ઓકે, આ જે વિઝિબલ સામે વ્હાઇટ ગાડી છે એટલે ઓછું દેખાય છે, બટ જોઈ શકો છો તમે અહીંયા જે HUD આપવામાં આવેલી છે. આ મતલબ તમે ગાડી જ્યારે ડ્રાઈવ કરતા હો તો એ ટાઈમે તમારે મીટરમાં જોવાની જરૂર નથી, બધું ઉપર દેખાઈ જશે તમને કાચની અંદર જ. હવે બીજી વસ્તુ
અહીંયા આપવામાં આવેલું છે હેડલાઇટ અપડાઉન સેટિંગ કરવા માટે.
પછી અહીંયા ઓટોમેટિકલી જે લાઇટ્સ, તમારી હેડલાઇટ છે, ઓટોમેટિકલી જેવું અંધારું થોડું થશે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. પછી અહીંયા માટે વ્યૂ, આ વ્યૂ તમારે સેટ કરવા માટે અહીંયા બટન આપવામાં આવેલો છે કે તમારે કંઈ પણ જગ્યા ઉપર કોઈ ટ્રેલ કરવા ગયા કે તમે કોઈ ઓફ રોડિંગ કરવા ગયા તો અહીંયાથી તમે વ્યૂ સેટ કરી શકો છો. પછી આ બટન આપવામાં આવેલું છે એ હીટેડ સ્ટેરિંગ માટે. આ સ્ટેરિંગ તમારું જે છે એ હીટ થઈ જશે, કેમ કે અહીંયા વિન્ટરમાં બહુ જ ટેમ્પરેચર લો થઈ જાય છે કેનેડામાં, એના માટે. પછી આ ઓડો ટ્રીપ મીટર આપવામાં આવેલું છે અને આ તમારું બેકનો ડોર ઓપન કરવા માટે, ક્લોઝ કરવા માટે આપવામાં આવેલું છે, રાઈટ? હવે અહીંયા સાથે સાથે મેમોરી સીટ પણ આપેલી છે, તો ડ્રાઈવર 1, ડ્રાઈવર 2 એના માટે. અને પછી તમારે પહેલાં સીટ સેટ કરવાની છે, પછી સેટ દબાવશો, કોઈ પણ બટન પ્રેસ કરીને એમાં આ મેમરી સીટ સેવ થઈ જશે. પછી અહીંયા લેફ્ટ અને રાઈટના સાઈડ ગ્લાસ સેટ કરવા માટે, જેમ કે આ લેફ્ટનો ગ્લાસ મેં સિલેક્ટ કર્યો. હવે આ ગ્લાસ છે, સાઈડ ગ્લાસ અંદર બહાર આ રીતના કરવા માટેના આપવામાં આવેલા છે. આ વિન્ડોઝ લોક, આ ડોર લોક માટે અને અનલોક માટે, આ ચારેય વિન્ડોઝ માટેના અપડાઉનની સ્વિફ્ટ આપવામાં આવેલી છે. હવે અહીંયા વચ્ચે આવી જઈએ આપણે, તો વચ્ચે અહીંયા અલગ અલગ મોડ આપવામાં આવે, ઇકો મોડ, સ્પોર્ટ મોડ અને નોર્મલ મોડ. ઇકોમાં એવરેજ સારી આવશે, સ્પોર્ટમાં ગાડી દોડશે અને નોર્મલ મોડમાં તમારે નોર્મલ ચાલશે. હવે અહીંયા ઈવી અને એચવી મોડ, મતલબ કે આની ઉપર તમે ગાડી રાખશો તો ઓટોમેટિકલી બંને શિફ્ટ થશે, પેટ્રોલ ઉપર અને ઈવી ઉપર. સેમ here, આ એમાં એચવી ઈવી ચેન્જ હોલ્ડ, મતલબ કે આમાં સ્પેસિફિક તમારે ઈવી ઉપર જ રાખવી છે તો એ રહેશે. અને આ ગાડી છે આ તમારા હોલ્ડ માટે, લાઈક તમે કોઈ ઢળાન ઉપર ગાડી ઊભી રાખી અને પછી તમે બ્રેક છોડો છો અને રેસ આપવા જાઓ છો ચાલુ કરવા, તો આ હોલ્ડ કરશે ગાડી. અને અહીંયા ટ્રેલ માટે પણ આપવામાં આવેલું છે. ટ્રેલ માટે લાઈક તમે ક્યાંક ઓફરોડિંગ માટે ગયા તો એ ઓફરોડિંગ ટાઈમે તમને આ વસ્તુ બહુ હેલ્પ કરશે. અને અહીંયા સાથે સાથે તમને 12 વોટનું પોર્ટ પણ આપવામાં આવેલો છે. 12 વોટનું જે આ છે ને અહીંયાથી એક્ટિવ થશે. આ બંધ થઈ ગયું અત્યારે, રાઈટ? અહીંયાથી કરશો એટલે ઓન થઈ જશે. અને અહીંયા આ heated seat માટે આપવામાં આવેલું છે, નીચે કુલિંગ સીટ માટે, બંને સીટ માટે ઇન્ડિવિજ્યુઅલ આપવામાં આવેલા છે. હવે આ વસ્તુ જે આપવામાં આવી છે એ તમારી ગાડી બરફમાં છે, કાદવમાં છે, એવી જગ્યાએ સ્લીટ ના થઈ જાય, લપસી ના જાય ને, એના માટે આ વસ્તુ આપવામાં આવી છે, જે ફોર્ચ્યુનરમાં પણ આવે છે. ફોર્ચ્યુનર લવર ખુશ થઈ જશો. અને આ પુશ સ્ટાર્ટ બટન છે, એ તો ઓબ્વિયસલી ટોપ એન્ડ મોડલ છે તો આ વસ્તુ રહેવાની છે. હવે આનું જે આ સ્ટેરિંગ છે ને એ હીટેડ સ્ટેરિંગ છે, લાઈક તમને ઠંડીમાં ગરમીનો અહેસાસ પણ કરાવી દેશે. બીજી વસ્તુ સ્ટેરિંગમાં આ તમારે પેડલ શિફ્ટર આપવામાં આવેલા છે, જોઈ શકો છો તમે, માઇનસ અને પ્લસ. હવે અહીંયાથી પણ તમે ક્રૂઝ કંટ્રોલ આપવામાં આવેલું છે, ક્રૂઝ કંટ્રોલ અહીંયાથી હેન્ડલ કરી શકો છો, પ્લસ માઇનસ સ્પીડ કેટલી કરવી છે, કેન્સલ કરવું છે એ રીતના. પછી અહીંયાથી ડિફરન્ટ ડિફરન્ટ મોડ્સ કરી શકો છો, અહીંયાથી મ્યુઝિક સિસ્ટમ હેન્ડલ કરી શકો છો તમે. હવે અહીંયાથી જે છે આ કોઈ સેટિંગમાં ગયા, બેક મારવા માટે, ફોન ઉપાડવા માટે, આ વોલ્યુમ ફોન ઉપાડ્યો તમારે પ્લસ માઇનસ, અહીંયા માઇક આપેલું છે, એમ ચાલુ કરવું કે ઓન કરવું કે ઓફ કરવું એ રીતના માટે. અને દોસ્તો સ્ટીરિંગની વાત પણ પતી ગઈ, ડિસ્પ્લેની વાત પણ પતી ગઈ, પણ સૌથી વધારે જેમાં મજા આવતી હોય બધાને તો એ છે મ્યુઝિક સિસ્ટમ. તો મ્યુઝિક સિસ્ટમ આમાં આપવામાં આવેલી છે JBLની, અને JBLનું આઉટપુટ એટલે કોઈને પૂછવાનું કે કહેવાની જરૂર જ નથી. અને 1, 2, બે સ્પીકર ઉપર, બે સ્પીકર દરવાજામાં આગળ, બે સ્પીકર પાછળ, બે સ્પીકર, ટોટલ 8 સ્પીકરની આજુબાજુ સ્પીકર અને એરબેગ્સ પણ બહુ બધી આપવામાં આવેલી છે. લાઈક આ તમારે સેફ્ટીને પૂરેપૂરું ધ્યાન રાખીને ગાડી બનાવવામાં આવેલી છે. તો કેનેડામાં તો આ ગાડી અવેલેબલ છે, પણ ઇન્ડિયામાં આ ગાડી લોન્ચ થાય તો કેટલા જણા ઇન્ટરેસ્ટેડ છે પરચેસ કરવા માટે? ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને અહીંયા કેનેડામાં અત્યારે એની જે પ્રાઇસ ચાલે છે હાલમાં એ છે $57,000. ઇન્સ્યોરન્સ બધું અલગ કરી દો. જેટલું તમે કેનેડામાં એવું છે કે તમે જેટલાની ગાડી લો, ગાડી કરતાં વધારે પૈસા તમારા ઇન્સ્યોરન્સમાં જતા રહે છે. હવે આપણે વ્યૂ કરીએ, બરાબર? તો આમાં આ જે સિસ્ટમ આપવામાં આવેલી છે ને 360વાળી, કે જેમાં તમે આજુબાજુમાં કોઈ ગાડી ઊભેલી છે કે નહીં, કે કઈ રીતના તમારે ગાડી રિવર્સ લેવી છે. જો આ બાજુમાં એક ગાડી બીજી પડી છે તો એ પણ દેખાય છે. અને હવે જો આનું એનિમેશન પત્યા પછી તમને ટોટલી બતાવશે કે આ બાજુમાં એક પર્સન અહીંયા છે, અહીંયા બાજુમાં ગાડી છે, તો તમારે ગાડીને કઈ રીતના કાઢવી. જો અમે આગળનું ટાયર મેં લેફ્ટ બાજુ ટર્ન માર્યું, દેખાઈ જાય છે, સીધું કર્યું, દેખાઈ જશે. તો મતલબ ફીચર્સ તો RAV4માં ટોયોટાના ફીચર્સ તો એટલા બધા છે ને કે તમે વિચારી પણ નહીં શકો. હવે આમાં મેં પ્લે કર્યું જો મૂડ, બરાબર? અહીંયાથી તમે આખી ગાડી તમને ટર્ન થઈ જશે, રાઈટ? તો અગર તમે જુઓ તો બોસ, RAV4માં ઘણા ફીચર્સ છે. જો તમે ઇન્ડિયામાં લોન્ચ થવાની છે RAV4, તો ઇન્ડિયામાં લોન્ચ થાય તો કેટલા જણા આ RAV4માં લેવામાં ઇન્ટરેસ્ટ બતાવશે, કોમેન્ટ કરી દો ફટાફટ. હવે તમને બીજી વસ્તુ બતાવી દઉં કે અહીંયા ઉપર જુઓ, અહીંયા ઉપર આપવામાં આવેલું છે આ સનરૂફ માટેનું, સોરી સનરૂફ નથી, આ ગાડીમાં આપવામાં આવેલું છે મૂનરૂફ. માની લો તમે ફ્રેન્ડ્સ.